હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the DD update ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. હાલ ખાખીના યોદ્ધાઓ માટે તારીખ તો જાહેર થઈ ગઈ છે મિત્રો, પરંતુ ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે મિત્રો, જેમાં LRD અને પીએસઆઈને લઈને પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે. હાલમાં ગ્રાઉન્ડની તારીખ તો જાહેર થઈ ગઈ છે, તો પ્રશ્ન એ ઊભા થઈ રહ્યા છે કે પહેલાં ગ્રાઉન્ડ કોનું શરૂ થશે મિત્રો? તો ઘણા વિદ્યાર્થી મિત્રો એમ કહી રહ્યા છે કે પીએસઆઈનું શરૂ થશે, તો ઘણા એમ કહી રહ્યા છે એલઆરડીનું શરૂ થશે, પરંતુ મિત્રો હજી કોઈ ચોક્કસ નથી થાય. કોલ લેટર આવશે તો તમને ખબર પડી જશે. તો ચાલો આપણે આગળ વાત કરીએ. તો તૈયાર છો ને યોદ્ધાઓ? હા, રણસિંગી ફૂંકાઈ ગયું છે, આવી ગઈ છે તારીખ જેના તમે આતુરથી રાહ જોઈ રહ્યા હતા. તો હાલમાં એકવીસ તારીખથી પોલીસ ગ્રાઉન્ડ શરૂ થઈ રહ્યું છે. હવે સપનાના હકીકત બદલવાનો સમય પાકી ગયો છે. મેદાન તૈયાર છે. શું તમે તૈયાર છો મિત્રો? તૈયાર હોય તો કોમેન્ટ કરી દો જલ્દીથી. ચલો ફટાફટ. તમારી તૈયારી કેટલી છે મિત્રો? અત્યારે તમારે પાંચ કિમી પૂરું કરતાં કેટલો સમય લાગે છે? જરીક સાચું કહેજો મિત્રો અને કોમેન્ટ કરજો, એટલે તમને અમને ખબર પડે કે તમે કેટલું સત્ય બોલો છો મિત્રો. તો વાત કરીએ હાલમાં ગુજરાત પોલીસ ભરતી લઈને મોટા સમાચાર કે એકવીસ જાન્યુઆરીના એકવીસ જાન્યુઆરીથી ઉમેદવારોની શારીરિક કસોટીનો કસોટીનો થશે પ્રારંભ. LRD પીએસઆઈની કુલ જગ્યા તેર હજાર પાંચસો એકાણું જગ્યાઓમાં મોટી ભરતી પ્રક્રિયા થવા જઈ રહી છે, જેમાં પીએસઆઈ અને કોન્સ્ટેબલની શારીરિક પરીક્ષા જાહેર થયા અંગે એકવીસ તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસના રોજ દોડ શરૂ થનાર છે વિદ્યાર્થી મિત્રો. અને હજી કોની પહેલાં થશે એ નક્કી નથી મિત્રો. તો ત્યારબાદ એક ટ્વીટ એવી છે કે જેમાં એલઆરડીની દોડ પહેલાં પણ આવી શકે છે, એટલે નરકી મિત્રો તમે વાંચજો, એલઆરડીની દોડ પણ પહેલાં આવી શકે, એટલે એવું ના વિચારતા કે PSI વાળાને જ પહેલાં આવશે. હા તો મિત્રો સત્ય છે મિત્રો, ગવર્મેન્ટનું કાંઈ નક્કી ન કહેવાય મિત્રો. એ પીએસઆઈની દોડ પછી પણ રાખી શકે અને પહેલાં પણ રાખી શકે. અંદાજે પીએસઆઈના અરજી ફોર્મ ઓછા આવ્યા હોય તો તમારો વારો કદાચ ન આવી શકે પીએસઆઈ વાળાનો, તો કદાચ LRD વાળાનો પણ પહેલાં વારો આવી શકે. એટલે LRD વાળાનો થોડોક સમય મળી, ઓલા PSI વાળાનો સમય થોડોક મળી શકે અને LRD વાળાનો ન પણ મળી શકે. તો આપણે જોઈએ મિત્રો કે કોને આવશે મિત્રો. તો ત્યારબાદ ખબર ત્યારે જ પડશે કે જ્યારે કોલ લેટર નીકળવાનું શરૂ થશે ત્યારે જ ખબર પડશે કે કોને પેલું ગ્રાઉન્ડ આવ્યું. ત્યાં સુધી કોઈને ખબર પડવાની છે જ નહીં મિત્રો. તો મિત્રો અપડેટ તમને ખબર તો પડી જ ગઈ છે કે ગ્રાઉન્ડ કોનું પહેલાં આવશે, કાંઈ નક્કી નથી મિત્રો. તો મિત્રો આવી જ અપડેટ મેળવવા મેળવવા આજે તમારી the DD update ચેનલને તમારી સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. તો ચાલો મિત્રો મળીએ નવા વીડિયો સાથે.